D N T V, a leading local news channel of Vadodara.
વિદેશમાં નોકરી અપાવવાની લોભામણી લાલચ આપી એક યુવાન પાસેથી વિઝા કન્સલ્ટન્સીના સંચાલકે રૂપિયા પચીસ લાખની છેતરપિંડી આચરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં રહેતા અને વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવતા યુવાન હિમાંશુ કંથારિયા તેના મિત્ર થકી જાહ્નવી ગ્લોબલ સોલ્યુશન નામને વિઝા કન્સલ્ટન્ટ ઓફિસના સંચાલકનો સંપર્ક કરાવ્યો હતો. તે બાદ ભેજાબાજ વિઝા કન્સલ્ટન્ટ સંચાલકે હિમાંશુ કંથારિયાને તેની જાળમાં ફસાવવા માટે લોભામણી લાલચો આપી હતી અને વિદેશમાં સારી એવી નોકરી અપાવવા માટેની ખાતરી પણ આપી હતી. જાહ્નવી ગ્લોબલ સોલ્યુશન ઓફિસના સંચાલકે વિદેશમાં નોકરી કરવા ઈચ્છતા એવા હિમાંશુ કંથારિયા પાસેથી રૂપિયા પચીસ લાખ બાવન હજાર પડાવી લીધા હતા. ત્યારબાદ તેને યુકેના વિઝા આપવા માટે ગલ્લા તલ્લા કરીને એક વર્ષનો સમય કાઢી નાખ્યો હતો, જેથી હિમાંશુએ આપેલા રૂપિયા પરત મેળવવા માટે અવારનવાર માંગણી કરતા ભેજાબાજ વિઝા કન્સલ્ટન્ટ સંચાલકે વાયદા કર્યા હતા. આખરે કંટાળીને હિમાંશુએ ફતેગંજ પોલીસ મથકે તેની સાથે છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ તેમના વકીલ થકી નોંધાવી હતી. ત્યારે પોલીસે આ બનાવ સંદર્ભે છેતરપિંડીનો ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
અને મારે યુકે જવા બાબતમાં મેં અ, જાહ્નવી ગ્લોબલ સોલ્યુશન કંપની ધરાવતા પ્રતિક કાલિયા અને દીપક કાલિયા સાથે મારા કોન્ટેક્ટ થયો હતો મારા ફ્રેન્ડ દ્વારા, અને એમને મારા યુકે જવા માટેનું મને પચીસ લાખનું પેકેજ આપ્યું હતું અને પચીસ લાખ સામે એ લોકો છવ્વીસ લાખ બાવન હજારની અ, ઠગાઈ કરી છે. અને એક વર્ષ થઈ ગયું, પણ તેમ છતાં પણ એ લોકોએ કોઈ પણ જાતની મારી કાર્યવાહી કરી નથી. યુકે જવા બાબતનું કોઈ પણ મને માર્ગદર્શન આપ્યું નથી કે આ મને યુકે હજુ સુધી મોકલ્યો નથી.
વાત કરીએ તો આટલો વખત થયો તો તમને કઈ રીતે તમારી વાત થઈ, તો શું વાતો ચાલતી હતી તમારી?
અત્યાર સુધીમાં મને એવું જ કહેવામાં આવતું હતું પ્રતિક કાલિયા અને દીપક કાલિયા દ્વારા, બંને મારા સાથે રહેતા હતા અને વાતચીતમાં એવું જ કહેવામાં આવતું હતું એ લોકો દ્વારા કે થઈ જશે, થઈ જશે, આ મહિને નહીં થાય નેક્સ્ટ મહિને, એમ કરીને મને એવી રીતે વરસ ફેરવીને વાતો કરીને ગોળ ગોળ મને ફેરવવામાં આવ્યો. અને છેક આખરે હું કંટાળીને મેં કાનૂનનો સહારો લીધો અને ફતેગંજ પોલીસ સ્ટેશનમાં મેં ગુનો નોંધાવ્યો અને ગુનો દાખલ થયો, એમના પર એફઆરઆઈ થઈ અને ત્યારે કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. અને મારી અપેક્ષા એટલી જ છે કે એ લોકોને સખતમાં સખત સજા પડે અને એમના પર કાનૂની કાર્યવાહી થાય.
બીજી વાત કરીએ તો આ રીતની ટોળકીઓ જે લોભામણી જાહેરાતો છે, લોકોને એ છેતરપિંડી કરતી હોય છે, તો એની સામે સરકાર શું પગલાં લે એવું લાગે છે?
હા, જે લોકો આવી લોભામણી વાતો કરીને ઘણા લોકો સાથે અત્યારે આવા કેસ બન્યા છે, છેતરપિંડી આવા લોકો કરી રહ્યા છે, તો આ લોકો સામે કાનૂને ધ્યાન દોરવું જોઈએ અને સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ. એમને કડી સજા મળવી જોઈએ. અને મારું જે પણ મને મારો જે પણ પૈસા થયા છે, મારો જે મેં માનસિક રીતે હારેસમેન્ટ, મારું મેન્ટલી હારેસમેન્ટ જે થયું છે, તે બાબતમાં સરકારે ધ્યાન દોરી અને મને વળતર અપાવવું જોઈએ.
અત્યારે આરોપી નામે દીપક કારિયાની જામીન અરજી વડોદરા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મૂકવામાં આવી હતી, જે સામે અમે લોકોએ સખત વાંધો નોંધાવ્યો હતો, દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા. દસ્તાવેજી પુરાવાના આધારે નામદાર કોર્ટને ધ્યાને આવ્યું કે પ્રથમ દર્શનીય આરોપી વિરુદ્ધના ગુનાઓ છે અને આરોપીઓએ જે ગુના કર્યા છે ગંભીર પ્રકારના છે, એટલે સખતમાં સખત એમની સામે આક્ષેપો હોય અને સખત તટસ્થ તપાસ થવી જરૂરી હોય, એટલે પ્રાથમિક પ્રથમ દર્શનીય ગુનો બનતો હોવાથી નામદાર કોર્ટે એમની જામીન અરજી નામંજૂર કરેલી છે અને અત્યારે હાલમાં આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
આપની શું અપેક્ષા છે, શું થવું જોઈએ આ કેસ?
આ કેસની અંદર તટસ્થ તપાસ થવી જોઈએ. આરોપી દીપક દીપક કારિયા અને પ્રતિક કારિયા તથા એની સાથે બીજા ઘણા આરોપીઓ સંડોવાયેલા છે, એ તમામ આરોપીઓની સામે તપાસ થઈને તેઓને સખતમાં સખત સજા થવી જોઈએ, જેથી કરીને સમાજમાં એક દાખલો બેસે કે કોઈ સાથે લોભામણી વાતો કરીને પૈસા ઠગી ન લેવા જોઈએ, જેને કારણે અત્યારે ઘણા નાગરિકો આત્મહત્યા કરવા સુધીના પહોંચી જાય છે અને જે યુવા વર્ગ છે એ ગંભીર પ્રકારે આવા કામો કર સુસાઇડના કેસો બની રહ્યા છે.